આજે તો સરસ્વતી માતાની જે બોલાવવાની, બોલો સરસ્વતી માતાજીની. આપણી વચ્ચે અહો ભાગ્ય છે, જનની જનપકો દાતા કસૂર નહીં તો રેજે વાંજણી મત ગુમાવીશ તારો નૂર. આજે શેઠા માટે કે ફૂટ જમીન માટે ભાઈ ભાઈ લડતા હોય, સમાજ માટે ભૂમિદાન આપ્યું છે એવા ભામાશાહ એવા માવજીભાઈને નમન ને વંદન કરું છું. બોલવું એ હેલું હોય છે પણ વર્તવું એ અઘરું હોય છે. આજે માવજીભાઈ અમારી સાથે અમારા બપ્પાભાઈ, મુખાભાઈ, ભાઈ શ્રી ઠાકરસિંહભાઈ છે, નરસિંહભાઈ, એક વર્ષથી સતત અમારા તમામ ટ્રસ્ટીઓ અને સમાજે મજૂરી કરી અને હમણાં ધોધરાથી જોવા આવ્યા હતા જોરોભાઈ બધાએ ત્રણ માળનું બિલ્ડિંગ સમાજના પ્રતાપે, ટ્રસ્ટીના પ્રતાપે હતું. લેટ અમે પણ પડ્યા હતા, તમે પણ વર્ષો સુધી લેટ પડ્યા, પણ હવે જાગ્યા ત્યાંથી સવાર. આજ આનંદ, આજ ઉછરમ, આજ નેણામાં ને આજે પવિત્ર દિવસ આવ્યો, લાભ પાંચમ છે. લાભ પાંચમથી શિક્ષણની શરૂઆત કરીને માવજીભાઈએ જે ભૂમિદાન આપ્યું છે, સમાજમાં શિક્ષણ જે લેશે ને, શિક્ષણ એ એક એવી ચીજ છે કે સિંહણના દૂધ જેવું છે, જે શિક્ષણ પીશે સિંહણની ગોળદાર છે. એટલે આપ સૌ માટે આજે આ સમાજ માટે નવો સૂર્યોદય ઊભો કર્યો છે એ તમામ ભામાશાહોને ખૂબ ખૂબ નમનને વંદન કરું છું. આજે આ ધરતી ઉપર ખીમત વરણિયા ત્રણેય ગામે એક કરોડથી વધુનો ફાળો આપ્યો છે, તમને ખૂબ નમનને વંદન કરું છું. રત્નબાવ, તમામ સમાજના આગેવાનો, જોરાભાઈ, ભુવાજી, આ શિક્ષણ લીધું ત્યારે રૂડાભી આજે નગરપાલિકાના પ્રોફેસર છે ભાઈ શ્રી મહેશભાઈ, સૌને ખૂબ અભિનંદન આપું છું. અને વિશેષ એક કરોડ જેવી શરૂઆતના દિવસે જ્યારે દાનની સરવાણી થઈ છે ત્યારે તમારો જિંદગીભર આ સમાજ ક્યારે ઋણ નહીં ભૂલે એવા ત્રણેય ગામના તમામ દાતાઓને ખૂબ ખૂબ અભિનંદન, આપને નતમસ્તક વંદન કરું છું. ત્યારે એક કચ્છી દુહો છે, ઋતુ આવે ન બોલે તો સાજા ફાટી મરા. આજે ઋતુ આવી છે, તમે દાન દેવામાં પાછા ન પડતા એવી આપ સૌને તમારા દીકરા તરીકે, તમારા ભાઈ તરીકે વિનંતી કરું છું. અને અભિનંદન આપું છું સમગ્ર સમાજ અને માવજીભાઈને કે માવજીભાઈ, આ સમાજ તમારો કાયમી ઋણી રહેશે કે આપે અહીં ધારાસભ્ય બન્યા, આ સમાજને સર્વ સમાજે તમે ધારાસભ્ય બન્યા હતા અને શરૂઆત તમામ સમાજને આપણા જે સમાજને ભૂમિદાન આપીને શિક્ષણનું જે પવિત્ર કાર્ય કર્યું છે, દુનિયાના તમામ કાર્યોથી કોઈ હોસ્પિટલ હોય, મંદિર હોય, એ સૌથી મોટા મોટું જો મંદિર હોય તો શિક્ષણનું મંદિર છે. આપ શું આ શિક્ષણનું મંદિર બનાવવા જઈ રહ્યા છો. ભગવાન વડવા અને વાળીનાથને પ્રાર્થના કરું કે ભગવાન તમારું હજાર વર્ષનું આયુષ્ય કરે. તમામ સમાજના દાતાઓને જેટલું આલ્યું છે એનું ભગવાન દો ગણું આલે એવી ભગવાનને વિનંતી કરું છું. અને માવજીભાઈ, આજે આ સમાજ જોયા પછી આનંદ થાય છે ને એમ થાય છે કે માવજીભાઈ હોય કે મંચના આગેવાનો હોય કે ઠાકરજી રબારી હોય, ભગવાન વાળીનાથ વડવાળાને પ્રાર્થના કરું. આપણે તો શિવ ભગવાને આપણને ઉત્પન્ન કર્યા હતા. સૌ પેલો હોબોટ રબારી હતો અને હોબોટ રબારીમાંથી તમામ સમાજો હાથો બની એ શિવના ઉત્પન્ન કરનાર, જેના ઉપર શિવના હાથ હોય એવો સમાજ છે. ત્યારે શિવ વાળીનાથને, વડવાળાને પ્રાર્થના કરું છું કે હે ભગવાન, આ ભાવમાં જો કદાચ સારું કર્યું હોય તો આગેવાનોને ફરીથી જો મનુષ્ય અવતારમાં મૂકવાના હોય તો આ રબારી સમાજના ઘરે ફરીથી અમારે જન્મ આપજે કે આવો ઉજળો અને પવિત્ર સમાજ મળ્યો છે. દરેક સમાજના આગેવાન હાકલ કરે, એક જ ગામમાંથી એક કરોડ રૂપિયાથી વધુની દાનની સરવાણી થતી હોય, આનાથી વિશેષ શું હોય? તમારો એક એક રૂપિયો લેખે લાગશે ને આવનારા ભવિષ્ય માટે, આવનારી પેઢી માટે, આવનારા યુગ માટે દુનિયામાં ઇતિહાસમાં આજે લાભ પાંચમને બુધવારનો ઇતિહાસ એ ધાનેરાના રબારી સમાજ, માવજીભાઈ, તમારા માટે કાયમી સુવર્ણ અક્ષર આ ઇતિહાસ લખાઈ જવાનો છે કે સમાજ માટે તમે જે કર્યું છે ને એનો બદલો ક્યારેય કોઈ ઉતારી શકે નહીં. સમાજના દીકરા માટે આ વૃક્ષ વાવો તો એ વૃક્ષના ફળ એ ઋતુ આવે ત્યારે પાંચ દસ વર્ષે વૃક્ષ થાય તેના ફળ મળે. આજે જે પાયો રોપવાનો છે, આજે શરૂઆત કરી છે, એના ફળ તમને હજી પાંચ દસ વર્ષે મળશે, પરંતુ એ ફળ એવા મળશે કે જિંદગી ભર માવજીભાઈનો અને આગેવાનોનો સમાજ ઋણી રહેશે. અને અમે માવજીભાઈ વતી કહું છું, આગેવાનો વતી આ સમાજને કહું છું, અમે આમાં કોઈ આગેવાનો નવાઈ નથી કરતા. સમાજને તમે માવજીભાઈને તમામ આગેવાનોને એટલું આજુ છે કે અમારા મોત પછી અમારા ચોપડાના જૂતો પહેરો તો આ સમાજનો ઋણ અમે ચૂકવી ગયો નથી. આગેવાનો ઉપર સમાજનું ઋણ છે. ત્યારે સમાજને નમન વંદન, તમામ દાતાઓને ખૂબ દિલથી આભાર. અને માવજીભાઈને તમામ આગેવાનોને ભગવાન આગળ પ્રાર્થના કરું કે અમારા આગેવાનો શિક્ષણનું કામ ઉપાડ્યું છે, એ વડવાળા વાળીના આ આગેવાનો ઉપર કોઈની નજર ન લાગે, આગેવાનોને સલામત રાખે. એ શબ્દો સાથે આપનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
બનાસકાંઠાના ધાનેરાના ખીમત ગામે શિક્ષણ રથમાં હાજરી આપી અને thakarshibhai રબારીએ આ પ્રસંગે હાજરી આપી હતી. અને આ પ્રસંગે આ શિક્ષણ રથના ભગીરથ કાર્યની અંદર પહેલા જ દિવસે એક કરોડ અગિયાર લાખ જેટલી રકમ દાનમાં મળી છે. ત્યારે સૌ દાતાશ્રીઓનો આભાર વ્યક્ત કરતા ઠાકરશી રબારી જોવા મળી રહ્યા છે. ઠાકરશી રબારી કિસાન કોંગ્રેસ બનાસકાંઠાના ચેરમેન, વાવના પૂર્વ પ્રમુખ આપ સાંભળી રહ્યા હતા.